આણંદના કમ્ફી પરિવાર દ્વારા માતાને શ્રદ્ધાંજલિ આપવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી પહેલા પરિવારના સભ્યોએ બ્લડ ડોનેટ કર્યું હતું. એકત્ર થયેલું બ્લડ ગર્ભવતી મહિલાઓ અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને આપવામાં આવે છે. મહત્વનું છે કે આ પરિવાર છેલ્લા નવ વર્ષથી પોતાની માતા પાછળ શ્રદ્ધાંજલિ આપવા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીને સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે, જેમાં અત્યાર સુધીમાં આ તેઓ બે હજારથી પણ વધારે બોટલ બ્લડ ડોનેટ કરી ચૂક્યા છે.
છેલ્લા નવ વર્ષથી અમે મારા માતુશ્રીના બર્થડેમાં અમે બર્થડે નિમિત્તે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. નવ વર્ષમાં ટોટલ અમે બાવીસો ને અડસઠ યુનિટ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને સપોર્ટ કરીને આપેલા છે. જે બ્લડ આપીએ છીએ એ આપણા આણંદની આજુબાજુની બધી હોસ્પિટલોમાં બધા પેશન્ટને રેડક્રોસ સોસાયટી તરફથી આપવામાં આવે છે અને આજનું પણ અમારું ટાર્ગેટ છે કે ચારસો યુનિટ કરતાં વધારે થાય એવો અમારો લક્ષ્ય છે.